મુસ્લિમ સમાજના બની બેઠેલા કિન્નરો હિન્દુ કિન્નરોને હેરાન પરેશાન કરીને ધર્મ પરિવર્તન બળજબરીપૂર્વક કરાવતા રોષ સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ આશ્રમ માણેજ દ્વારા જિલ્લા કલેક્ટર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપ્યું. શ્રી દાદા ગંગારામજી કિન્નર અખાડા, શ્રી સનાતની હિન્દુ રામાનંદી વૈષ્ણવ કિન્નર સંપ્રદાયના કિન્નરો છેલ્લા કેટલાક સમયથી મોટા શહેરોમાં રહેતા અન્ય સમાજના કિન્નર દ્વારા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપીને ધર્મ પરિવર્તન બળજબરીપૂર્વક કરાવવામાં આવી રહ્યું છે. આ બાબતે સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ આશ્રમ માણેજ દ્વારા જિલ્લા કલેક્ટર અને ડીએસપીને આવેદનપત્ર આપીને આવી પ્રવૃત્તિ અટકાવવા માટે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં મિયા જમાલ દાદા સંપ્રદાય જે અમદાવાદથી ચાલે છે, તેઓ ઘણા લાંબા સમયથી સનાતની કિન્નર સમાજને તોડવા અને પોતાના મુસ્લિમ કિન્નર વધારવા મુગલોની જેમ જેહાદી કૃત્ય કરી હિન્દુ સનાતની કિન્નર અખાડાઓને મારીને, ડરાવી ધમકાવીને, ધાક ધમકીઓ આપીને અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપે છે. ચરોતરના કિન્નર અખાડા અને અખાડાની સંપત્તિ હડપી લેવા અમારા ઉપર અત્યાચાર ગુજારી રહ્યા છે. મુસ્લિમ કિન્નર અખાડાના મુખ્ય લોકો અમોને ધાક ધમકી આપી, જાનથી મારી નાખવાની ધમકીઓ આપી અને ખોટા કેસ કરી અમોને દબાણપૂર્વક મુસ્લિમ કિન્નર અખાડામાં ભેળવી અમારું ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. આ મુસ્લિમ કિન્નર અખાડાએ કાવતરું કરી તેઓએ આ રીતે અમારા ઉપર દબાણ કરી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. આ રીતે ચાલતું રહ્યું તો આગામી સમયમાં દેશમાં હિન્દુ કિન્નર જોવા નહીં મળે. સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ આશ્રમ માણેજ દ્વારા જિલ્લા કલેક્ટર અને ડીએસપીને આવેદનપત્ર આપીને આવી પ્રવૃત્તિ અટકાવવા માટે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે.
ઈજડા આત્મહત્યા કરીને મરી જઈશું, પણ અમે ધર્મ કદી નહીં બદલીએ. મારું નામ છે આરતી કુંવર મધુ કુંવર કિન્નર, પેટલાદ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા, જિલ્લો આણંદ ના અમે રહેવાસી છે. પેટલાદમાં અમારું રામાનંદી વૈષ્ણવ સંપ્રદાયનો અખાડો છે કિન્નરોનો. તો જે અમદાવાદના કિન્નરો છે એ લોકો મોગલો વખતના, મોહમ્મદ બેગડા વખતના, મિયા જમાલના કિન્નરો છે. એમની ગાદી મિયા જમાલની છે અને અમારી છે રામાનંદી. તો એ લોકો અમારા ઉપર ખૂબ તોફાનો કરે છે, ખોટી ખોટી એફઆરઓ ફડાવે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે. અત્યારે હાલમાં ચાર ચાર કેસ કરી દીધા છે એમણે. અને અમને એમ કે છે કે તમે અમારી સંપ્રદાયમાં જોઈન્ટ થઈ જાઓ, નહીં થાવ તો તમને જાનથી મારી નાખીશું અને તમને જીવા નહીં દઈએ. એવી રીતના અમારા કેટલા હિન્દુ સમાજના અખાડા નાના નાના હતા એ બધા એમણે લઈ લીધા અને એમનામાં સમાવટ કરી દીધું છે. હવે અમારા ચરોતરના કિન્નરોને હેરાન કરે છે. હવે અમારી વારી છે. અમને એમ કે છે તમે અમારા મોગલી સમાજમાં નહીં જોઈન્ટ થાઓ તો તમને જાનથી મારી નાખીશું. અને એ લોકો બહુ માથા ભારે છે.
હોહોના ટોરા આવે છે, જાતે ને જાતે નુકસાન પહોંચાવે છે, છરીઓ મારે છે, બ્લેટો મારે છે, ખોટા ખોટા અમારા ઉપર કેસ કરે છે અને અમને કેસમાં ફસાવે છે અને અમને મારી નાખવાની ધમકી આલે છે. અત્યારે અમારે અખાડાની બહાર જવાની બહુ બીક લાગે છે. અમે બધા સીસી કેમેરામાં રહીએ છીએ. એ લોકો બહુ માથાભારે છે, બહુ મોટા ગુંડા જેવા છે અને અમને લોકોને બહુ હેરાન કરે છે. અને એમના જોડે રખડતા ગાડીઓ માગનારા, ટ્રેન માંગનારા બધા એમના ગુંડાઓ ભેગા કર્યા છે. પૈસા આપી આપીને કેસ બનાવડાવે છે અને અમને બહુ હેરાન કરે છે. અને તો અમારી સાહેબથી માંગણી છે સરકારથી કે સરકાર અમારી સહાય કરો અને ન્યાય ઉતારો. અને એમની કેસ અમદાવાદમાં કોઈ એક પોલીસ સ્ટેશન બાકી નથી, બધા જ પોલીસ સ્ટેશનમાં એમના નામના કેસ છે. એમની તપાસ કરો અને અમારી સહાય કરો. અમે હિન્દુના કિન્નરો છે, અમારી સહાય નહીં કરો તો અમે ગાંધીનગર આવીને બધા હિન્દુના કિન્નરો આત્મહત્યા કરીશું, પણ અમે ધર્મ પરિવર્તન નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.